તો હેલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે ઘણા સમય પછી આપણે બ્લોગ વિડીયો બનાવ્યો છે. આપણે આ બ્લોગમાં આપણે માઇકનો ઉપયોગ કર્યો છે, તો અવાજ કેવો આવશે એ પણ જણાવજો. તો મિત્રો, આ છે આપણા કબુતર. તો મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપણે નવા પણ વિડીયો બનાવીએ. બીજા કબુતર મિત્રો ઉપર છે. આજે આપણે કામ કરશું સીવવાનું. તો મિત્રો, આપણે છે મશીન, આ છે આપણું ઇન્ટરલોક મશીન. તો ઘણા સમય પછી આપણે વિડીયો બનાવે છે મિત્રો, તો આ વિડીયોમાં ઘણો સપોર્ટ કરજો, જેથી આપણે ડેલી બ્લોગ બનાવી શકીએ. આ બ્લાઉઝનો ટોક કરેલો ઇન્ટરલોક મશીન. મિત્રો, આપણે આ માઇક લગાવી, માઇકનો અવાજ કેવો આવે છે તમને ખાસ કોમેન્ટમાં જણાવજો. ઘણા સમયથી આપણે માઇક લીધેલું જે આ વાયરવાળું આવે, પણ એનો યુઝ આપણે નહોતો કર્યો. પણ આ બ્લોગમાં સ્પેશિયલ માઇકનો જ યુઝ કરશું આપણે. અવાજ કેવો આવે છે એ ખાસ જણાવજો. હવે સીવવાનું આપણે ચાલુ કરીએ, મળશું આગળ. આપણે બપોરના સમયે આપણે બ્લોગ બનાવ્યો નહોતો, પણ હવે બનાવીશું. તો આ કબૂતરો આપણે અંદર અંદર ગાળી દઈએ. જો અંદર ગાળી દીધું આપણે કબુતર.
અંદર મેકી દઈએ.
આ બીજો ડબલ, હા, જો આ રીતે એકદમ મિત્રો સાંજ પરવાય છે. જો હા, તો મિત્રો, વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે પછી આપણે ડેલી બ્લોગ બનાવવાનું કરશું, કારણ કે મિત્રો ડેલી બ્લોગ બનાવશું એમ સારું રહેશે એટલા માટે. મિત્રો, જો આ પાછળનો વ્યૂ. મિત્રો, ખાસ કોમેન્ટ કરજો, વિડીયો તમને કેવો લાગે છે, કયા ગામથી જુઓ છો એ પણ જરૂર જણાવજો, જેથી મને ખબર પડે કંઈ ભૂલ હોય તો, જેથી આપણે ભૂલ સુધારીએ.
મેથી કે બા.
જો આમાં ઢબીબા, ઢબીબા એટલે એમનું નામ છે વેદિકા બેન. બોલો વેદિકા બેન, શું કરો છો? હે, આ છે અમારા વેદિકા બેન. બોલો માસી બે શબ્દ જારી મરાઈને. <laughs>
જમીન રમાઈએ છીએ, શું કરીએ? બેઠા બેઠા ગઈઓના તો શું કામ થાય? હા, રમાઈએ, બેબીન રમાઈએ છીએ.
વેદી વેદી
હા,
વેદિકા, આ છે અમારા વેદિકા બેન. આ બાજુ જો, શું કરું હો?
લેવું.
હા, મારા જેના બ્લોગર હ. <laughs> શું કરો હો? હે, શું કરો હો? શું કરો હું? વેદિકા બેન શું કરે છે? ડાસો મારે? હા,
આ તો લાવે છે.
<laughs> ચલો બાય બાય.
એ જતા રહ્યું.
તો મિત્રો, આપણે કેમેરાનું લાઇટ ચાલુ કર્યું છે, કારણ કે અંધારું પડે છે એટલા માટે. આ છે અમારા કુંજિયાભાઈ. બોલો કુંજિયાભાઈ, કેવું ચાલે?
હવે થઈ છે.
આ ગોલુભાઈ, બોલો ગોલુભાઈ, ખાધ્યો? હે,
મને બતાય ને ગુલ્લા કાકા, મને બતાય ને, મને બતાય બતાય ને મને
ખાધ્યો? એટલો ઉભરે તું, એટલો ઉભરે, જો દેખાય ને ગોલુભાઈ ખાધ્યો? નયા નયો નયો લ્યો,
હજી બતાય.
દેખાય દેખાય દેખાય, હે દેખાય લે.
માં ફોટો કહીએ મને દેખાય.
અમારા કુંજિયાભાઈ, આશા ગોલુભાઈ,
મને કન્ના.
ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એમ કે કે બાય બાય એમ કે.
Bye
channel
channel subscribe કરી લેજો
subscribe કરી લેજો અમારા વિડીયો જોવા માટે. અમારા
વીડિયો રમતે
તાર નામ હું? હે અમારા મનીષભાઈ આવશે, બોલો તાર નામ હું?
મનીષ. એ
હે હે તાર નામ હું? હે મનીષ અહીં જાય.
મનીષ કે
કુંજાભાઈ તમે આ બાજુ આવી જાઓ. તાર નામ હું?
સિદ્ધાર્થ.
સિદ્ધરાજ. આ અમારા સિદ્ધરાજભાઈ ને મારા મનીષભાઈ. જો મનીષભાઈ કેવા લાગે એ નાઠ્યા.
બતાઈ બતાજે
અમારા મનીષભાઈ તો જોઈ લે પાછળ જઈને દેખાય મનીષભાઈ?
મને આ કાનું ઘર હે
દેખાય?
મને. હા.
આ અમારા છોટુભાઈ, મજા આવી ને છોટુભાઈ?
મને મને
તો મિત્રો અમારા છોટુભાઈ કહે કે મને બતાવો, મને બતાવો. તાર નામ હું?
મનીષ.
મનીષ. આ છે અમારો મનીષ, મનીષ ખંડાલા. તો મિત્રો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
બતાઈએ
હવે પછી માઇક ગાલીને આપણે વિડીયો બનાવશું જેથી અવાજ સારો રહે.
મારા મેં ફોટો આવે.
તો એવા મિત્રો કબૂતર બધા અંદર બેસી ગયા. હા, હવે વાસી દેશું. જો આ બધા અમુક ડબલ બેસી ગયા હવે. ડબલ હોય તો મિત્રો આ લર એટલા માટે આપણે અલગ અલગ રાખશું, જેથી કરીને લર ના. જો અમુક પણ આપણા બચ્ચા. હા, હા ચોચ મારી જાય મિત્રો. હા, અંદર એડું છે પેલું અંદર, હા છે.
કાકા બતાય કબૂતર.
તો મિત્રો આ બ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીશું. મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર. વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.